નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે અત્યારે તો આપણે જે પીળી પત્તીની જે કાંજી કરેલી છે તેમાં દવાનો રાઉન્ડ આલે છે. અને જે આપણે સવારે જે આપણે નાસિકની વાત કરી કે તે લગભગ આપણે 100 કે 10 કે 12 દિવસની થઈ છે, 110 કે 12 દિવસની, કે તેમાં આપણે સવારે દવા છાંટેલી હતી. અને તેમાં પણ આપણે વાત કરી કે આપણે જે ગયા વિડીયોમાં જે બતાવેલું છે કે છેલ્લું ખાતર કે છેલ્લો દવાનો રાઉન્ડ આપણે જે એમ 45 મારેલો હતો. અને જે સવારે દવા મારી કે તે ખાસ તમે જોઈ શકો છો કે 0050, અને તે પણ સ્ટાન્ડર્ડ કંપનીનું, આઈસીએલ કંપનીનું આપણે વાપરેલું છે. અને સાથે એમાં બીજી કોઈ પણ પ્રકારની દવા એડ કરેલી નથી, કે ઓનલી ફોર નકરું 0050 એમાં છાંટેલું હતું. અને જે ગયા વિડીયોમાં તમને બતાવેલું છે કે જે આપણે ફૂગનાશક ને જંતુનાશક દવાનો આપણે બંનેનો ઉપયોગ કરેલો છે, કે એ વાતને આજે લગભગ 2 દિવસ જ થયા છે. અને કાલે આપણે જે એમોનિયા સલ્ફેટ એમાં જે આપ્યું. અને અત્યારે જે મિત્રો પીળી પત્તીની કાંજીમાં જે દવાની જે તમને વાત કરું કે અત્યારે લગભગ તે 58 કે 60 દિવસની આસપાસ થઈ છે, કે તેમાં આપણે અત્યારે ઉપયોગ કરેલો છે કે 05234નો, તે પણ આપ ખાસ જોઈ શકો છો. અને બીજા નંબરમાં મિત્રો કે જે જંતુનાશકની વાત કરીએ કે હમણાં આપણે એમાં પણ આપણે દવા જે છાંટેલી જ હતી કે જે તમને જીની કરીને કીધું કે હજી ચમત્કાર આવે એ ટેકનિક એમાં આવે છે. અને ખાસ મિત્રો દવાની જે વાત કરી તો દવા પણ આપણે અહીંયા લાઈવ તમે જોઈ શકો છો કે જે આપણે લેમડા સાયફરનો ઉપયોગ કરેલો છે કે કોન્ફિડલનો ઉપયોગ કરેલો છે, કે આલી ફેરે આપણે પ્રોફેનાનો ઉપયોગ નથી કરેલો, કે જે આ ફોસ્મેટ પીઆઈ કંપનીનું જે તમે જોઈ શકો છો કે ફોસ્મેટ કે અથવા ઇથિયોન 50% ઈસી ફોર્મમાં જે આવે છે તેનો ઉપયોગ કરેલો છે અને સાથે સ્ટીકરનો ઉપયોગ કરેલો છે. અને ખાસ મિત્રો કે 05234 આપણે અલગ ડોલમાં જ ઉતારવાનું, કે તે વારંવાર અવનવા વિડીયોમાં કહું છું. અને દવાનો પણ નોખો રાઉન્ડ જ બનાવવાનો છે. અને તો ચાલો હવે મળીએ ખેતરમાં કે કેવી આપણી કાંજી છે, શું છે, કે ખેતરમાં જઈને આપણે થોડીક વાતચીત કે જે રીતે ખેડૂત મિત્રો આપણે જે વાત કરી આપણે વાડીએ કે જે આપણે કઈ દવા છાંટેલી છે, શું છાંટેલું છે, કે આમાં આપણે ઓનલી ફોર 0050નો ઉપયોગ કરેલો છે. અને આગળ પણ તમને વિડીયો આપણે બનાવેલો જ છે કે ચેનલમાં મૂકેલો છે કે આમાં કઈ પ્રોસેસ કરી હતી, શું કર્યું હતું. અને જે આપણે આજની તારીખમાં જે 0050 છાંટ્યું કે 0050 છાંટવાનું મિત્રો એક જ કારણ છે કે નીચે તમે જોઈ શકો છો કે જે આપણી આ ડુંગળીના કંદ હજી આમ તો આ નરમ થઈ ગયા છે, પણ આપણે એને ગાળવા હતું કે આપણે ઉપરથી વૃદ્ધિ અટકાવવા હતું કે જે આપણે કે 0-0-50માં કે મતલબ એમાં પોટાશ જ આવે છે કે એની વૃદ્ધિ અટકાવવા કે આપણે એનો ઉપયોગ કરેલો છે. અને ખાસ મિત્રો કે જે આપણે એમોનિયા સલ્ફેટ વાપર્યું હતું કે તે પણ તમને જણાવ્યું હતું કે આ આપણે ડુંગળી માનો કે અત્યારે 111 કે 12 દિવસની થઈ છે અને હવે વધીને જો આજની તારીખમાં આપણે પિયત આપેલું છે અને વધીને હવે અઠવાડિયું કે 10 દિવસ ડુંગળી ઊભી રહે તે પછી આને આપણે કાપણી ચાલુ કરવાની થશે. એટલે જેથી કરીને ખાસ ખેડૂત મિત્રો કે ચેનલમાં બન્યા રહેજો, વિડીયોમાં પણ આગળ હજી બન્યા રહેજો કે આપણે જે પીળી પત્તીની કાંજી વાવેલી છે કે તેમાં પણ આપણે કે જે આપણે વાત કરી 05234 કે તેનો છંટકાવ કરેલો છે અને એમાં જે તમે આજની તારીખમાં આપણે શું પ્રોસેસ કરેલી છે તે પણ હમણાં ડુંગળીમાં જઈને આપણે વિગતવાર સમજીએ કે એમાં આપણે શું આજની તારીખમાં પ્રોસેસ કરેલી છે. અને ખાસ ખેડૂત મિત્રો કે ડુંગળી પણ તમે નીચેથી તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત રીતે કેવા આપણે દડા થઈ ગયા છે સાઈઝ વાળા વ્યવસ્થિત રીતે. અને ખાસ મિત્રો કે જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો કે જેથી કરીને આવા કંઈક અવનવા વિડીયા તમારા સુધી પહોંચતા રહીએ. કે હવે આ દવાનો પણ આપણો છેલ્લો રાઉન્ડ હતો અને જે ખાતર આપણે એમોનિયા સલ્ફેટ નાખ્યું તેનો પણ છેલ્લો રાઉન્ડ હતો કે આજની તારીખમાં આપણે પિયત આપેલું છે અને હવે આના પછી લગભગ એક પિયત કે બે પિયત આપીને આપણે આ ડુંગળી ઉપાડી લેવાની છે કે જેથી કરીને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. એટલે જે આપણે ઉપાડવા ટાણે વિડીયોમાં આપણે અલગથી વિડીયો બનાવશું કે આપણે કેટલું ઉત્પાદન લીધું છે, શું કર્યું છે, કે લગભગ મારા ખ્યાલ પ્રમાણે મોસ્ટ ઓફ આપણે બધા વિડીયો આપણી ચેનલમાં મેલેલા જ છે કે કઈ ટાણે કઈ પ્રોસેસ કરવી, શું કરવું. અને જે આપણે પીળી પત્તી ડુંગળીનું વાવેતર કરેલું છે તેનો પણ આપણે વિડીયો બનાવેલો છે કે તે પણ 15-16 દિવસની થઈ છે. કે ચાલો હવે જો ટાઈમ મળશે તો તેમાં પણ આપણે જઈને તમને ચાલો ખેડૂત મિત્રો આપણે જે નાસિક ડુંગળીની વાત કરી અને જે આ ડુંગળી તમે જોઈ શકો છો કે આપણે આ પીળી પત્તીની કાંજીનું વાવેતર કરેલું છે કે ખાસ કરીને સરખી રીતે જોઈ શકો છો અત્યારે સાંજ પડવાનો સમય છે કે હાવ માથે થાળી ફેરવી લ્યો એવી હાવ તમે જોઈ શકો છો વ્યવસ્થિત રીતે ડુંગળી ઊભી છે.
જે રીતે
અને નીચેથી પણ તમે જોઈ શકો છો કે કેટલી હાઈટવાળી કે કેટલી ઊંચાઈ ડુંગળીએ લઈ લીધી છે. અને જે આપણે હરબેના કરીને જે કંપની આવે એનું આપણે જે જીનીનો ઉપયોગ કરેલો હતો કે વૃદ્ધિ અટકાવવા માટે, અને ત્યારે પણ આપણે જીનીનો ઉપયોગ કર્યો હતો ત્યારે પણ આપણે જે જંતુનાશક દવાનો ઉપયોગ કરેલો જ હતો. અને તે પછી આપણે કે મિત્રો કે જે કાલની તારીખમાં તમને વાત કરું કે આજે તો આપણે પિયત પણ આપી દીધું છે અને ખાતર પણ આપી દીધું છે કે જે તમને કાલની તારીખમાં ખેડૂત મિત્રો તમને વાત કરું તો આપણે જે કાલે 05234 અને જે જંતુનાશક દવા જે આપણે રેગ્યુલર વાપરી છે એ જ, કે તેમાં સાથે આપણે એમાં એક ફેર કરેલો હતો કે પ્રોફેનો આપણે કાઢી નાખ્યો હતો અને એની જગ્યાએ જે આપણે ફોસ્ફેટ 50 આવે કે તેનો ઉપયોગ કરેલો છે. ફોસ્ફેટ 50, લેમડા સાયફર, કોન્ફિડલ અને 05234નો. કે ખાસ ખેડૂત મિત્રો કે જે અત્યારે ડુંગળી કે લસણ વાવતા ખેડૂતો માટે એક મારા તરફથી એવી ખાસ નાની એવી ભલામણ છે કે તમે વારે પહેલે કે માનો કે એક વખત લેમડા માર્યું, કે જે આ મારો વિડીયો જોતા છે એને ખબર જ છે કે લેમડા, પ્રોફેનો અને કોન્ફિડર, કે એમાં પછી આપણે એ માર્યું એટલે પાછો બીજો રાઉન્ડ મારવાનો થાય એટલે પ્રોફેનો નહીં લેવાનો, કે એની જગ્યાએ આપણે ફોસ્ફેટ 50 છે તેનો ઉપયોગ કરી શકીએ, કે પછી નકરું લેમડા ઉપયોગ કરી શકીએ, કે નકરો પ્રોફેનો ઉપયોગ કરી શકીએ. કે આવી જ રીતે ખેડૂત મિત્રો કે જે આપણે દવાનું ટેકનિક બદલવું પડે, કે જો વારંવાર એકની એક દવા આપણે છાંટ્યા રાખી તો થીપ જાતી નથી અને આપણે જોઈએ એવું રિઝલ્ટ મળતું નથી. કે જેથી કરીને અવારનવાર જે આ તમને કહું છું જંતુનાશક દવાનું કે વારે પહેલે આપણે એક રાઉન્ડ ઓનો માર્યો તો એક રાઉન્ડ ઓનો મારી દેવાનો. આ જો કદાચ ને આ તો હમણાં જે મારા વિડીયો જોતા હશે એને ખબર જ હશે કે આપણે બબે રાઉન્ડ ઉપર ઉપર મારેલા છે, એટલે બે રાઉન્ડ મારેલા છે એટલે એનું પ્રમાણ આપણે 75% રાખેલું હોય, 100% પ્રમાણ ન રાખેલું હોય. કે 75% આલી ફેરે આ રાઉન્ડમાં નાખેલું હોય તો 75% આપણે બીજા રાઉન્ડમાં નાખેલું હોય. કે એવી જ રીતે આપણે દવાના પ્રયોગ કરીએ છીએ. અને આમાં પણ મિત્રો કે જે અત્યારે આ 60 કે 61 દિવસની આપણે કાંજી થઈ ગઈ છે કે એમાં આપણે વૃદ્ધિ અટકાવવા માટે કે 05234નું પણ સારું એવું કામકાજ છે. આપણે મિત્રો વાત કરી કે 052 આપણે 34 મારેલું છે કે NPK 05234, કે એમાં પણ આપણે તમે ખાસ નોંધ કે 52% આપણે પોટાશનો ભાગ આવે છે અને જે આપણે 05234 અને 34% જે આપણે કેલ્શિયમ કહીએ કે આપણે તેનો ભાગ આવે છે. અને ખાસ ખેડૂત મિત્રો કે તમે જોઈ શકો છો નીચે આપણે કે જે આપણે 05234નો ઉપયોગ કર્યો કે તે અત્યારે માઇનોર નહીં એવી વૃદ્ધિ અટકાવવાનું કામ કરે છે. અને કે જે આપણા કાંદા કે જે આપણે થળિયેથી તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે આપણે જીન્ની મારી કે તેનું પણ આપણે સારું રિઝલ્ટ મળ્યું છે. અને ઉપરથી પાછું કે તોય એમ થયું કે હજી આ ડુંગળી હજી વહીતે જ જાહે, કે જેથી કરીને આપણે પાછું 05234નો ઉપયોગ કરેલો છે કે માથેથી નહીં એવી થોડી વૃદ્ધિ અટકાવે અને આપણા કંદ મજબૂત કરે. અને ખાસ ખેડૂત મિત્રો કે જે ડુંગળી વાવતા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ અને લસણ વાવતા ખેડૂત મિત્રોને પણ ખાસ ભલામણ કે અત્યારે જે લસણમાં હવે જે ખેડૂત મિત્રો જે દવાનો રાઉન્ડ આપવા જાય આલી ફેરે કે તેમાં 19-19નો ઉપયોગ અવશ્ય કરે. અને આમાં આપણે મિત્રો બે વાર હજી 05234નો ઉપયોગ કરવાનો છે. અને જેથી કરીને આજની તારીખમાં મિત્રો વાત કરીએ કે આપણે આમાં જે પોટાશનું આપણે કહીએ કે એમાં આપણે પોટાશનો રાઉન્ડ તો આપેલો જ હતો અને જે આજે આપણે પિયત આપેલું છે. અને આગળ આપણે કોરામાં કે જે આપણે માનો કે આપણે આ કાંજી છે એટલે એને આપણે બહુ પિયતની પણ જરૂર નથી રહેતી. અને આજે આપણે આમાં એમોનિયા સલ્ફેટ આગળ આપી ગયા કે 5 વીઘાની છે આપણે રાઈટે રાઈટ 5, 5.25 વીઘાની, કે આગળ આપણે એમોનિયા આપી ગયા અને પાછળ આપણે પિયત આપી ગયા. આગળ મતલબ કે કોરામાં એમોનિયા નાખી ગયા અને પાછળ આપણે પિયત આપી ગયા. બસ આજની તારીખમાં આ જ પ્રોસેસ કરેલી છે કે હવે મળશું આપણે આવતા વિડીયોમાં, કે જેથી કરીને જો કોઈ ખેડૂત ભાઈઓ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય રાખજો. અને જો કોઈ ખેડૂત ભાઈઓ સુધી અમારો વિડીયો જતો હોય તો શેર કરવાનું અવશ્ય રાખજો. તો હાલો ચાલો હવે મળશી આપણે આગલા વિડીયોમાં. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.